તો હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ બહુ ખાસ થવાનો છે મિત્રો. આજે આપણે જઈએ છીએ મરેડા મેલડી ધામના મંદિરે. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, વિડીયો બહુ મસ્ત થવાનો છે. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો આપણે ફાઇનલી આવી ગયા છીએ મરેડા ધામે મેલડી માતાના મંદિરે. તો મિત્રો, આ મંદિરનો મેન ગેટ છે, અહીંયાથી અંદર જવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિર, જ્યાં મિત્રો એક ગુજરાતી મૂવીનું શૂટિંગ પણ થયું હતું મિત્રો. જે મિત્રો ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ વિક્રમ ઠાકોર, જે મિત્રો અહીંયા પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં એ મૂવીનું શૂટિંગ થયું હતું મિત્રો. તો ચાલો મિત્રો, આપણે જોઈ નજીકથી મંદિરને જોઈએ. તો મિત્રો, જેવા મંદિરની નજીક આવીએ આગળ આ મોટા અક્ષરથી જય માડી લખેલું છે. તો મિત્રો, મંદિરથી નજીકથી તમે જુઓ કેટલો સરસ વ્યૂ દેખાય છે. ત્યાં મિત્રો એક મોટો એવો ચોક આવેલો છે. અને મિત્રો, જે પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં એ પિક્ચર મિત્રો જે બોમ્બવાળું શૂટિંગ હોય છે એ અહીંયાથી લીધેલું છે, આ સીડી પરથી. તો ચાલો મિત્રો, આપણે મંદિરની અંદરથી જોઈએ અંદરનો વ્યૂ કેવો છે. અમની હા આને પૂજારી અમને. મિત્રો, આ એક એવું મંદિર છે જ્યાં ગાડી દરેક મંદિરે લોકો અલગ અલગ માનતા માને છે, નારિયેલની કાં તો કોઈ અનુકૂળ ખાવાનું માનતા રાખે છે. મિત્રો, આ એક એવું મંદિર છે મેલડી માતા મરેડા ધામ, જ્યાં મિત્રો લોકો એવી માનતા માને છે, અહીંયા લોકો કચરા અને પોતા કરવાની માનતા માને છે મિત્રો. મંદિરની ઉપરથી આ રીતનો કંઈક વ્યૂ દેખાય છે.
જય શ્રી કૃષ્ણ.